નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને રણસંગ્રામ બે હજાર ચોવીસ સાથે હું છું ધ્વની. આજનો દિવસ મહત્વપૂર્ણ, લોકશાહીના ઉત્સવની શરૂઆત, પ્રથમ ચરણનું મતદાન. લોકસભાની ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન જે છે તે પૂર્ણ થઈ ગયું છે. આંકડાકીય માહિતી પણ આપને જણાવીએ તો એકવીસ રાજ્યમાં એકસો બે બેઠકો પર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. એકસો બે બેઠકો માટે આજે મતદાન યોજાયું હતું. એકવીસ રાજ્યમાં ચૂંટણી યોજાઈ, એકસો બે બેઠકો પર મતદાન પૂર્ણ થયું. એક હજારથી પણ વધુ ઉમેદવારોના ભાવિ સીલ થઈ ગયા છે. ચોથી જૂન પરિણામનો દિવસ, તેનો ઇંતજાર સૌ કોઈને રહેશે, પરંતુ હજી પણ કહી શકાય કે અત્યારે હાલ જ્યારે મતદાન પૂર્ણ થઈ ગયું છે ત્યારે ટકાવારી પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જે રીતે કહી શકાય કે બે ત્રણ વાગ્યા સુધીના આંકડા સામે આવ્યા હતા અને તેમાં જોવા મળ્યું હતું કે બિહારનું જે મતદાન છે તે પ્રમાણમાં ઘણું ઓછું જોવા મળ્યું છે. જ્યારે કે પશ્ચિમ બંગાળની વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળમાં મતદાનની જે ટકાવારી છે તે વધારે જોવા મળી રહી છે. બિહારમાં ત્રણ વાગ્યા સુધીનું મતદાન લગભગ ઓગણચાલીસ ટકા સુધી થયું હતું. તો આ સાથે જ જો વાત કરવામાં આવે પશ્ચિમ બંગાળના આંકડાની તો પશ્ચિમ બંગાળમાં ચાર વાગ્યા સુધીમાં છાસઠ પોઈન્ટ ચોત્રીસ ટકા મતદાન થયું હોવાના સમાચાર અને આંકડા સામે આવ્યા હતા. ત્રિપુરાની વાત કરીએ તો બપોરના ત્રણ વાગ્યા સુધી છાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. તો આ સાથે પશ્ચિમ બંગાળમાં બપોરે ત્રણ વાગ્યા સુધી છાસઠ પોઈન્ટ ચોત્રીસ ટકા મતદાન થયું હતું. તો આજનો દિવસ મહત્વપૂર્ણ દિવસ, રણસંગ્રામ બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા ઘણા દિવસોથી જેને લઈ અને પક્ષો દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે હવે એકવીસ રાજ્યમાં તો આજથી શરૂઆત થઈ ગઈ છે ચૂંટણીની અને તેની જ જો વાત કરવામાં આવે તો એકસો બે બેઠકો પર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા છે. મતદારોએ પણ બહાર નીકળી અને પોતાનો મિજાજ બતાવી દીધો છે. હજી આગળ અનેક ઇલેક્શનના ફેઝ થવાના છે, પરંતુ અત્યારે હાલ પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. તો ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે. લોકશાહીનો સૌથી મોટો પર્વ જો કોઈ હોય તો એ છે ઇલેક્શન અને તેની શરૂઆત થઈ ગઈ છે. બે હજાર ચોવીસના ઇલેક્શનની પ્રથમ ફેઝનું જે વોટિંગ છે તે આજે પૂર્ણ થઈ ગયું છે. અનેક ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા છે. ત્યારે અત્યારે હાલ એ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું અને એ ચર્ચા કરવા માટે અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે હરિ દેસાઈ અને સાથે રાજેશ ઠાકર, કે જેઓ બંને પોલિટિકલ એનાલિસ્ટ છે. આપ બંનેનું સ્વાગત છે અને એક મહેમાન પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તેમનું પણ સ્વાગત છે. કોંગ્રેસમાંથી આપણી સાથે નિશાંત રાવલ છે. તમામે તમામ મહેમાનોનું સ્વાગત છે. સૌથી પહેલા રાજેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. જે ટકાવારીથી પહેલા આપણે અહીંયા શરૂઆત કરીએ તો બિહારમાં ઘણી નીરસતા જોવા મળી, તો સાથે પશ્ચિમ બંગાળમાં લોકો ઉત્સાહથી બહાર નીકળ્યા. આ બંને રાજ્યોને આપ કેવી રીતના જોઈ રહ્યા છો? હાલાકી ઘણી ઓછી ઓછી બેઠકો પર મતદાન અહીંયા થયું છે આ રાજ્યમાં, પણ આ ટકાવારીને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
જો માત્ર બિહાર નહીં, તમે ધ્યાનથી જોશો તો બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન આ બધાની અંદર ઓગણચાલીસથી લઈને પિસ્તાલીસ ટકા સુધીનું મતદાન બતાવે અને એની તુલનાની દ્રષ્ટિએ તમે નોર્થ ઇસ્ટના રાજ્યો જુઓ અને પશ્ચિમ બંગાળ જુઓ, ત્યાંની અંદર સાહીઠ ટકા કે સાહીઠ ટકાથી ઉપરનું મતદાન બતાવે.
હમ
એટલે આ શું સૂચવે છે એ પહેલું તો આપણે સમજવું પડે. બિહારની અંદર ઓછું મતદાન જે છે એ રાજકીય પક્ષોની જે ઉલટફેર ત્યાં આગળ વારંવાર થયો છે, પ્રજા મતનો જે ધ્રોહ વારંવાર થયો છે, એનો એક નારાજગી મતદારોની અંદર હોય કે ભાઈ અમે જેને ચૂંટીને જે સરકારને મોકલીએ છીએ, જે સરકારને મેન્ડેટ આપીએ છીએ, આખી આખી સરકારો જે હાઈજેક થઈ જતી હોય અને માત્ર એક વખત નહીં, પાંચ વર્ષની અંદર બે વખત આવી રીતનું બનતું હોય તો અમારા મતનું મૂલ્ય શું? આ એક પ્રકારની જે નારાજગી છે એ નારાજગી બની શકે કે ઈવીએમ સુધી ના પહોંચી હોય. હમણાં હું એક નેશનલ ચેનલમાં સાંભળતો હતો અને એમાં એક પત્રકાર મુઝફ્ફરનગરથી હતા અને એમણે બહુ સરસ વાક્ય કીધું. એમ કીધું કે લોકો બહુ બહાર નથી નીકળ્યા એવું લાગે છે કે ઉત્સાહ નથી, તેનું કારણ શું છે? તો એમણે એક વાક્યમાં એવો જવાબ આપ્યો કે હિન્દુ ગન્ના કાટ રહે હૈ ઓર મુસ્લિમ જો હૈ વોટ વોટ ડાલ રહે હૈ. આટલા એક વાક્યની અંદર તમે જુઓ કે ઉત્તર પ્રદેશની અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિમાં મતદાન જે છે એ બે ધ્રુવીકરણની વચ્ચે ફસાયેલું છે અને ઉત્તર પ્રદેશમાં ઓછું મતદાન થવું કાં તો અપેક્ષાથી ઓછું મતદાન થવું, એનો મતલબ એ થયો કે રામ મંદિર માં રામલલ્લાની સ્થાપના પછી જે અપેક્ષા ભારતીય જનતા પાર્ટી ખાસ રાખે કે જે રાજ્યની અંદર જ આ ઘટના બની છે એમાં પણ જો ઉત્સાહ ના દેખાતો હોય તો ક્યાંક ને ક્યાંક સત્તાની સામેનો અસંતોષ એને કહી શકાય, કાં તો સત્તાની સામેની નારાજગી કહી શકાય. નોર્થ ઇસ્ટમાં આપણને ખબર છે કે મણિપુરની જે સ્થિતિ થઈ અને પહેલી વખત ઇતિહાસમાં એવું બની રહ્યું છે ધ્વનિ કે મણિપુરની એક કોન્સ્ટિટ્યુઅન્સીમાં બે ફેસમાં વોટિંગ છે.
જી જી
બાકી આવું આજ પહેલા ક્યારેય આપણે એવું જોયું નથી કે એક કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર પણ બે ફેસમાં મતદાન ત્યાં આગળ કરાવવું પડે. એટલે મણિપુરમાં છેલ્લા છ આઠ મહિનાથી જે ઘટનાઓ ઘટી અને ઘટના ઉપર કેન્દ્ર સરકારનો જે રવૈયો રહ્યો એની અસર નોર્થ ઇસ્ટના રાજ્યો ઉપર પડી છે અને એના કારણે ત્યાં તમે જુઓ તો આટલા બધા ઉલ્લડો અને એના પછી બાસઠ ટકા સુધીનું મતદાન થવું ત્રણ વાગ્યા સુધીમાં, એ બે પ્રકારે લોકો આક્રોશ વ્યક્ત કરતા હોય છે. એક વોટ નહીં આપીને કે બધા જ પક્ષો પ્રત્યે નારાજગી બતાવી અને એવું બતાવતા હોય કે ભાઈ અમે નથી આ પોલિટિકલ પ્રક્રિયાની અંદર અમે હિસ્સો નથી લેતા, એ રીતે એની નારાજગી બતાવે. અને ક્યાંક એવું થતું હોય કે લોકો ઘરની બહાર નીકળે અને જે વ્યવસ્થાઓ છે વ્યવસ્થાઓની સામે પોતાનો મત રજૂ કરે, એટલે ત્યાં આગળ મતદાન વધતું હોય છે. એટલે હંમેશા એવું આપણે જોયું છે કે ગુજરાતની અંદર આપણે જોઈએ તો વોટિંગ વધારે થાય છે તે સત્તાની ફેવરમાં વોટિંગ થાય છે, કે સત્તાના જે પણ નીતિ છે, નિયમો છે, એનું નેતૃત્વ છે, એને સ્વીકારી અને લોકો એમ કે વધારેમાં વધારે સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના લોકો જીતે.
બિલકુલ.
જેમ પાંચ લાખની અત્યારે ટાર્ગેટ આપ્યો છે કે ભાઈ એ ટાર્ગેટ પૂરો થાય એના માટે જે લોકો ઈચ્છતા હોય કે ભાઈ આ સત્તા અમારા માટે યોગ્ય છે, એ લોકો બહાર નીકળીને વોટ કરતા હોય છે.
Yes
અને બીજી તરફ એવું પણ આપણે જોઈએ છે ગ્રામીણ વિસ્તારોની અંદર કે મતનો બહિષ્કાર થયો, કારણ કે એમની સમસ્યાઓ ત્યાં ને ત્યાં રહી હોય, એમને કોઈ સાંભળવા વાળું ના હોય અને એના કારણે એમ થાય કે અમે મત આપીએ તો પણ અમે ત્યાંના ત્યાં જોઈએ છે, મત નથી આપતા તો પણ અમારી સ્થિતિમાં બહુ સુધારો નથી થતો, તો સત્તાના કાને પહોંચાડવા માટે અમારે શું કરવું?
yes yes
તો આ બે રીત છે નારાજગી વ્યક્ત કરવાની, કાં તો એમનો જે ઉત્સાહ છે બતાવવા માટેની. પણ આજમાં ફર્સ્ટ ફેઝનું જે ઇલેક્શન છે એ ભારતીય જનતા પાર્ટી માટે એટલા માટે મહત્વનું છે, જ્યારે એમને ચારસોનો ટાર્ગેટ આપ્યો છે ત્યારે, કે દક્ષિણનો દરવાજો ખોલવા માટે એમની હંમેશા આદત રહી છે કે એક જણને પાર્ટનર બનાવે અને પાર્ટનરને પાંચ વર્ષમાં ડીચ કરી દે.
yes hmm
ત્યાં પણ આવું જ કર્યું છે એઆઈડીએમકેની સાથે, અને પછી નવ નાના નાના પક્ષો એને ભેગા કરી અને એક ગુલદસ્તો બનાવી અને એ લોકો નીકળ્યા છે. અને બીજેપી એમાં ત્રેવીસ સીટ લડી રહી છે એવી અપેક્ષા છે કે અહીંયાથી એમને સાત આઠ સીટો મળશે એમ. પણ ડીએમકેનું જે ગઠબંધન છે એ ડીએમકેના ગઠબંધન જે અત્યાર સુધીના ફીડબેક છે એ એવું બતાવી રહ્યું છે કે સાઉથનો દરવાજો હજી ભારતીય જનતા પાર્ટી માટે ખુલવો અને જે અપેક્ષા એ ખોલવા માગે છે, કારણ કે આપણે હંમેશા ચર્ચા કરીએ છીએ કે જે બાર રાજ્યો જેમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત છે ત્યાં saturation point ઉપર છે, ત્યાં વધવાની કરતાં ઘટવાની શક્યતાઓ વધારે છે.
yes
એટલે એમને વધવું હોય તો એવી જ જગ્યાએ જવું પડે કે જ્યાં એમના માટે જગ્યા નથી, અને જગ્યા કરવા માટેના પ્રયાસ રૂપે આજની જે એકસો બે બેઠક છે એમાંથી ઓગણચાલીસ અને તમે પોંડિચેરીનું ઉમેરી દો તો ચાલીસ ચાલીસ બેઠક એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી એવું વિચારી રહી છે તો અહીંયા અમે સાઉથમાં પુષ્કળ પુષ્કળ ફોકસ કર્યું છે અને એટલા જ માટે કર્યું છે કે એમને દાખલા તરીકે અહીંયા છવ્વીસથી છવ્વીસ છે કે રાજસ્થાનની અંદરમાં છવ્વીસમાંથી પચીસ છે કે ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ મધ્યપ્રદેશમાં છે, દિલ્હીમાં બધી છે, હિમાચલમાં બધી છે, હરિયાણામાં બધી છે, આ બધામાં ક્યાંક પણ એક બે એક બે સીટ ઘટે તો વધારવા માટે ક્યાં જવું, કારણ કે અહીંયા તો પૂરેપૂરું રિઝલ્ટ એમની પાસે છે.
હા, ચાલીસ. અને આ વખતે ફોકસ પણ ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદીએ સૌથી વધારે કર્યું છે. હમ યસ
તો એ સાઉથમાં એ લોકો પ્રયાસ કરે. નોર્થ ઇસ્ટમાં થોડા ઘણા અંશે એ લોકો સફળ થયા છે અત્યાર સુધીમાં. પશ્ચિમ બંગાળની અંદર મુખ્ય વિપક્ષની ભૂમિકામાં એ આવ્યા છે, પણ આ એક એરિયા એવો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી બહુ સફળ થતી નથી, એટલે એમનું ખાસ ફોકસ આ વખતે સાઉથ ઉપર રહ્યું છે.
જી હરિભાઈ, શું લાગે છે કેટલી સફળ રહેશે ભારતીય જનતા પાર્ટી? એક રીતે જો તમિલનાડુની વાત કરીએ તો લગભગ લોકસભાની સીટોની સંખ્યા પ્રમાણે દક્ષિણ ભારતનું મહત્વનું રાજ્ય આપણે ગણી શકીએ. આ વખતે જેટલી આશા ભારતીય જનતા પાર્ટીની છે એટલી જ આશા ઇન્ડિયા ગઠબંધનની પણ આ રાજ્યને લઈને છે. શું લાગી રહ્યું છે, જે રીતે મતદારોનું મિજાજ વોટિંગમાં કન્વર્ટ થયો છે એ રીતે જોઈએ તો?
ધ્વની, તમિલનાડુનો જ્યાં સુધી પ્રશ્ન છે ત્યાં સુધી તમિલનાડુમાં ઓગણચાલીસ બેઠકો છે અને ઓગણચાલીસ બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીને એક પણ બેઠક મળી નથી.
યસ
આ વખતે કન્યાકુમારીની જે એને બેઠક મળતી હતી એ બેઠક પણ એને નથી મળી. અને રાજેશભાઈ જેમ કહ્યું એમ કે એનો ગુલદસ્તો બનાવીને આ વખતે ત્રિપાંખીઓ જંગ કરીને એમને લાભ થાય એવી કોશિશમાં છે અને માનનીય વડાપ્રધાન બહુ ફેરા મારી આવ્યા છે ત્યાં આગળ, પણ ત્યાં બહુ દાળ ગળે એમ નથી. કારણ એવું છે કે જે મુદ્દો લઈને એ ચાલે છે કે સનાતન ધર્મને ભાંડે છે, તો તમે જ્યારે દ્રમુકની સાથે હતા, ડીએમકે ની સાથે તમે દિલ્હીમાં સરકાર ચલાવતા હતા કે અન્ના ડીએમકે સાથે તમે દિલ્હીમાં સરકાર ચલાવતા હતા, ત્યારે પણ એ સનાતન ધર્મને ભાંડી રહ્યા હતા, ત્યારે તો તમને વાંધો નહોતો. સત્તાના સહશયનમાં એમને વાંધો નથી. એ પછી કાશ્મીરમાં પીડીપી હોય જેને તમે આતંકવાદી કહેતા હતા, અથવા તો દક્ષિણમાં જેને સનાતન ધર્મને ભાંડનારાઓ કહો, કારણ કે આ તો પેરિયાર અને અન્નાદુરાઈની પાર્ટીઓમાંથી આવી છે અને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનું કોઈ વજૂદ આજ દિવસ સુધી નથી અને એટલા માટે એમણે પોલીસ તંત્રનો ઉપયોગ કર્યો છે. જે ભારતીય જનતા પાર્ટીના ત્યાં નેતાઓ જે નિયુક્ત કર્યા છે એ મોટા ભાગના એ પોલીસ અધિકારીઓ છે, જે એમનો રાજ્યનો અધ્યક્ષ છે, જિલ્લાના અધ્યક્ષો છે, એ બધા પણ જેને પોલીસ અધિકારીઓ છે, એટલે પોલીસનો ઉપયોગ કરીને એ ત્યાં આગળ સત્તા મેળવવા માંગે છે. પણ દક્ષિણ ભારતની પ્રજા છે ને એ જરા નોખી નોખા મિજાજની છે. મને લાગે છે કે આપણે જે આંકડાઓ આવ્યા એમાં પચાસ ટકા પ્લસ છે ત્યાં
હા જી.
જી જી
વોટિંગ, અને એ વોટિંગ છે ને સાહીઠ ટકા જેટલે જાય તોય ડીએમકે અને કોંગ્રેસ એનું જે ગઠબંધન છે ત્યાં આગળ અને એમની સાથે જે બીજા મિત્ર પક્ષો છે, એક બેઠક સિવાય ઓગણચાલીસ માંથી અડતાલીસ અડત્રીસ બેઠકો એ ડીએમકે કોંગ્રેસના અલાયન્સની પાસે હતી.
હમ હમ
અને આજે પણ જે એના જે સર્વે આવ્યા છે એ સર્વે અથવા તો જે એના એના સંદર્ભમાં જે લોકોનો મિજાજ કહેવાય છે એ મિજાજ જાજો બદલાયો હોય એવું લાગતું નથી. ધર્મ એ વ્યક્તિગત બાબત છે અને હું માનું છું કે દક્ષિણની પ્રજા એ ખૂબ ધાર્મિક પ્રજા છે, પરંતુ એ નાસ્તિક પ્રજા છે.
આ દ્રમુક અને અન્ના દ્રમુક બંને નાસ્તિક પક્ષો છે અને એમના એમાં અન્ના દ્રમુકના જે ચીફ મિનિસ્ટર હતા એમણે તો કહ્યું પણ ખરું કે ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટીને તોડવાની કોશિશ કરીને લાભ કાઢવાની કોશિશ કરી, જે બીજા રાજ્યોમાં બધે કરી રહ્યા છે. એટલે મુશ્કેલી એમની એ છે. બીજું, એમના કોઈ મુદ્દાઓ ત્યાં ક્લિક નથી થતા.
હમ
દક્ષિણ ભારતની વાત કરીએ કે બીજી વાત કરીએ તો પણ બિહારનું તમે રાજેશભાઈએ બહુ સરસ વાત કરી કે પાંચ વર્ષની અંદર જો પલટુરામ એ પલટીઓ જ માર્યા કરતા હોય અને સત્તા પલટો થતો હોય તો પ્રજા તો સ્વાભાવિક રીતે નીરસ થાય. જો કે બિહારનો આ વખતે પ્રશ્ન, આજના ફેઝનો પ્રશ્ન જુદો પણ છે, કારણ કે મુખ્ય પક્ષોનું છે ને અહીંયા ઉમેદવારો નથી,
યસ
હમ
અને એટલે મુખ્યમાં આરજેડીના ઉમેદવારો છે, પણ બાકીના જે છે એ હમ જીતનરામ માંઝી છે અને એલજેપીના છે અને ભાજપના બે જણા છે. એટલે એમને છે ને આપણને બહુ એમાં રસ
જી
ના,
એ લોકો લેતા
હરિભાઈ,
પણ એમાં
હોય એવું લાગે નહીં.
તમિલનાડુમાં જી
એમાં એમાં ચાર જે લોકસભાની સીટો છે એની અંદરની ત્રેવીસ વિધાનસભાની સીટો પાછી ઇન્ટરેસ્ટિંગ છે. એ ત્રેવીસમાં અત્યારે જે બાર સીટ છે ઇન્ડિયા ગઠબંધનની પાસે છે અને અગિયાર સીટ છે એનડીએ પાસે છે.
યસ હમ
એટલે એ રીતે પાછું એ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર ત્યાં આગળ એનું છે.
યસ,
અને ગઈ વખતે આ ચારમાંથી ત્રણ બીજેપી પાસેથી ઇન્ડિયા પાસે હતી, એની જગ્યાએ આ વખતે બે બે થાય એવી શક્યતાઓ બિહારમાં દેખાય.
બિલકુલ બિલકુલ યસ. હરિભાઈ, સાઉથની જે આપે વાત કરી, આપ આપનો મુદ્દો મૂકજો, પરંતુ આ એક ચર્ચા ચાલે છે તો આપણે કરી લઈએ. સાઉથમાં આપે કહ્યું કે હજી પણ બીજેપી જે મુદ્દા છે એને નથી પકડી શકી, કોઈ મુદ્દા એવા આપી નથી શકી કે જનતા એમની તરફ અટ્રેક્ટ થાય. ત્યારે શું લાગે છે કે સાઉથમાં કોંગ્રેસની જે કહી શકાય કે ન્યાય ગેરંટીની વાત હોય એ કેટલી અસરકારક અહીંયા સાબિત થઈ શકે?
જો દક્ષિણ દક્ષિણના રાજ્યોની વાત કરીએ તો આપણે ખાસ કરીને ચાર રાજ્યોની, પાંચ રાજ્યોની વાત કરવી પડે.
હમ
એક તો તમિલનાડુ છે, બીજું કેરળ છે, કર્ણાટક છે, તેલંગણ છે અને આંધ્ર છે.
આંધ્ર
હમ
હવે આની અંદર છે ને બજરંગબલીને લઈ આવ્યા છતાં કર્ણાટકની અંદર તો છે ને કોંગ્રેસની સરકાર બની, બહુ ભારે બહુમતીથી કોંગ્રેસની સરકાર બની.
હમ
તેલંગણ ઉપર તો અમે જ કબજો જમાવવાના છીએ, ભાગાનગર બનાવી દેવાના છીએ, જે સાવરકરે બનાવવાનું હતું એ ભાગાનગર તો હૈદરાબાદ જ રહ્યું, અને ત્યાં પણ છે ને રેવંત રેડ્ડીની કોંગ્રેસની સરકાર બની. અચ્છા, આંધ્રની અંદર તો ભારતીય જનતા પાર્ટીને બહુ જાજુ કંઈ મળે એમ નથી, એને તો નરચંદ્ર બાબુ સાથે ફરીને ઘર માંડવું પડ્યું છે, જે જેને છેડો ફાડી નાખ્યો હતો એ. હવે વાત રહી કેરળ અને તમિલનાડુની.
હમ
કે તમિલનાડુની કેરળની વાત કરીએ તો કેરળની વીસ બેઠકો છે. આ વખતે એમાં એ પેલી આવતી નથી, પણ વાયનાડથી રાહુલ ગાંધી ચૂંટણી લડ્યા અને રાહુલ ગાંધી ના મોરચામાં, એટલે કે કોંગ્રેસના નેતૃત્વવાળા યુડીએફને વીસમાંથી ઓગણીસ બેઠકો મળી અને ડાબેરી મોરચો જે અત્યારે સત્તામાં છે અને ત્યાં આગળ ફરીને સત્તામાં આવ્યો છે વિધાનસભાની ચૂંટણી પછી પણ, એની પાસે માત્ર એક રોકડી બેઠક છે.
હમ યસ. હમ
હવે ત્યાંની પ્રજાનો મિજાજ જ જુદો છે. ત્યાં તમારા કમ્યુનલ કાર્ડ્સ નથી ચાલતા. આરએસએસ ની સૌથી વધારે શાખાઓ ત્યાં ચાલે છે.
યસ.
દત્તોપંતજી થેંગડીએ ત્યાં આગળ આરએસએસ ના મંડાણ કર્યા હતા. એટલે એટલી મહાન વિભૂતિએ ત્યાં આરએસએસ નો ની સ્થાપના કર્યા છતાં ગઈ વિધાનસભામાં રોકડી એક બેઠક મળી હતી ભારતીય જનતા પાર્ટીને, જે આ વખતે મીંડું છે.
હમ
અને માનનીય વડાપ્રધાન હોય કે માનનીય ગૃહમંત્રી હોય એ ધામા નાખીને ત્યાં પડ્યા છતાં ગઈ વખતે તો એમણે છે ને એમનો મુખ્યમંત્રી પદનો ઉમેદવાર જાહેર કરી દીધો હતો. એટલે પરિસ્થિતિ એ છે કે ત્યાંની પ્રજાનો મિજાજ જુદો છે.
હમ
એ જ રીતે તમિલનાડુની અંદર મેં કહ્યું એમ કે તમિલનાડુમાં ઓગણીસો ને સડસઠ પછી આખો સિનારીઓ બદલાઈ ગયો છે.
હમ
અને બીજું એ છે કે ત્યાં કોંગ્રેસની પણ એટલી વજૂદ નથી.
યસ.
સ્થાનિક સ્તરે કાં તો દ્રમુક અને કાં અન્ના દ્રમુક, અને અન્ના દ્રમુકની અત્યારે પણ સ્થિતિ બહુ દુર્બળ છે, કારણ કે જયલલિતા નથી,
જયલલિતાના ગયા પછી
બિલકુલ
એના પહેલા એમજીઆર હતા એ નથી. કોંગ્રેસ અરે કોંગ્રેસની સાથે દ્રમુકનું જે જોડાણ છે, દ્રમુકના
એટલે એઆઈડી એઆઈડીએમકે ના કાર્યકર્તાઓને ખરાબ જ એ લાગ્યું કે અમ્માના ગયા પછી આખે આખા પક્ષને તોડવાની પ્રવૃત્તિ જે ભારતીય
બિલકુલ
એબ્સોલ્યુટલી
જનતા પાર્ટીએ કરી,
પ્રવૃત્તિઓ થઈ ગઈ.
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી અને એમાંથી પાછા એક મુખ્યમંત્રી જે હતા પનીરસેલ્વમ,
એ એ જે છે એ એક સિમ્પથી જે છે એ એમડીએમકે પાસે.
હમ
એમને એમણે પાછા સાથે રાખ્યા છે.
હમ
યસ.
એ અપક્ષ તરીકે લડે છે ત્યાં આગળ સેલમમાં, એ અપક્ષ તરીકે લડે છે. એટલે ટૂંકમાં ત્યાં આગળ તમે છે ને ગમે તે નાટક ચેટક કર્યા, મને લાગે છે રોડ શોમાં ગર્દી બહુ ભેગી કરી એમણે.
હમ હા, ભીડ ઘણી આપણને જોવા મળી હતી.
હા, એ ઘણી ગર્દી જોવા મળી.
યસ, હા,
હવે એ ગર્દી વોટમાં ટ્રાન્સફર થાય છે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે.
બિલકુલ બિલકુલ. કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. નિશાંતભાઈ, મતદાનની ટકાવારી પ્રમાણે આપનું એક તો આકલન શું કહી રહ્યું છે, અને સાથે બીજી એક બાબત, વર્ષ બે હજાર ચૌદની વાત કરીએ, બે હજાર ઓગણીસની વાત કરીએ કે પછી બે હજાર ચોવીસની વાત કરીએ, વિપક્ષના જે મોટા ભાગના મુદ્દાઓ રહ્યા એ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, આ તમામ બાબતો પર વિપક્ષ આપણને જોવા મળ્યું. પરંતુ ભારતીય જનતા પાર્ટીની જો વાત કરીએ તો સતત મુદ્દા બદલાતા જાય છે. રામ મંદિરની વાત કરી હતી, રામ મંદિર પૂર્ણ થયું, આપ એની પર કહેશો કે કેવી રીતે પૂર્ણ થયું એ તો કલમ ત્રણસો સિત્તેર હટાવી દેવામાં આવી, એટલે ભારતીય જનતા પાર્ટી અહીંયા મુદ્દા બદલી રહી છે, કોંગ્રેસ મુદ્દા પર યથાવત જોવા મળી રહી છે. શું લાગે છે કે આ બધી બાબતો પણ જનતા એટલું ધ્યાનમાં લેશે?
નિશાંતભાઈ.
ધ્વની, બિલકુલ તમારો સવાલ ખૂબ જ વ્યાજબી છે. ભારત દેશની જનતા એ ભોળી હોઈ શકે પરંતુ ક્યારે મૂર્ખ નથી હોતી, અને ભારત દેશની જનતા હંમેશા પોતપોતાના રાજ્યોમાં પોલિટિકલ વિચારીને મતદાન કરતી હોય છે. દરેક રાજ્યના પોતાના ઇસ્યુઝ અલગ હોય છે. આપણે નોર્થ બેલ્ટની વાત કરીએ એના ઇસ્યુ અલગ છે, દક્ષિણના ઇસ્યુ અલગ છે, નોર્થ ઈસ્ટના ઇસ્યુ અલગ છે અને વેસ્ટર્ન પાર્ટ જ્યાં ગુજરાત અને આપણું મહારાષ્ટ્ર આવે છે એના ઇસ્યુ અલગ છે. પણ જે રીતે મતદાનની પેટર્ન આપણને જોવા મળી છે, સાઉથ ઇન્ડિયાને બાકાત કરીને જો આપણે જોવા જઈએ તો યુપી, એમપી, રાજસ્થાન, છત્તીસગઢ, મહારાષ્ટ્રની એટલે નોર્થ બેલ્ટની જે સીટોમાં જ્યારે મતદાન થયું છે ને મહારાષ્ટ્ર ઇન્ક્લુડિંગ, એમાં મતદાન ઓછું થયું છે. એ એન્ટી ઇન્કમ્બન્સી તરફ ઈશારો કરી રહી છે. સાથે સાથે તમે જુઓ કે આ બાજુ સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ, આ એકસો બે સીટમાં જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ હતું એ સેવન સિસ્ટર્સ છે, એટલે કે નોર્થ ઇસ્ટના સાત રાજ્યો, સિક્કિમ એ ભાઈ તરીકેની ભૂમિકા ભજવે છે. આ ટોટલ આઠ રાજ્યોમાં જે મતદાનની આજે પ્રક્રિયા થઈ એમાં જે મતદાન સાહીઠ ટકાથી લઈને ચોસઠ થી પાસઠ ટકા તમને જોવા મળે છે એ અંડર કરંટ બતાવી રહ્યું છે. અને જ્યારે પણ કોઈ રાજ્યમાં અંડર કરંટ હોય ધ્વની, ત્યારે જે સાયલન્ટ વોટર્સ હોય એના પાસેથી તમે કોઈ પણ પ્રકારનું જજમેન્ટ કરી નથી શકતા કે કયા કયા ફ્લો તરફ જઈ રહ્યા છે.
જી, યસ. પણ નિશાંતભાઈ, અબકી બાર ચારસો કે પાર આજે નારો આપવામાં આવ્યો છે.
પરંતુ
તમામ કદાચ સર્વે બાદ, ગ્રાઉન્ડ લેવલ પરની સ્થિતિ બાદ આટલો કોન્ફિડન્સ ભારતીય જનતા પાર્ટીએ બતાડ્યો હશે એવું નથી લાગી રહ્યું.
એટલે ધ્વની, ખબર નથી પડી રહી કે અબકી બાર ચારસો પારનો જે નારો છે એટલે ભારતીય જનતા પાર્ટી ભારત દેશની પાંચસો તેતાલીસ સીટોને કાઉન્ટ કરીને પાકિસ્તાનની લોકસભાની સીટોમાં પણ જો લડવાની હોય કે લડતી હોય તો મે બી પોસિબલ છે ચારસો પાર, કારણ કે એનું લોજિકલ વાત કરું છું,
પાકિસ્તાનમાં નેશનલ એસેમ્બલી છે, લોકસભા નહીં.
જી જી
ખૂબ જ લોજિકલ વાત કરું છું ધ્વની.
યસ.
જેવી રીતે અત્યારે આપણા રાજકીય વિશ્લેષક સાહેબો બેઠા છે એમાં એમને પણ વાત કરી કે તમે જો યુપી જો, એમપી જો, રાજસ્થાન જો, ગુજરાત જો, મહારાષ્ટ્ર જો, હરિયાણા જો, આ બધા જે રાજ્યો છે જ્યાં મેક્સિમમ લોકસભાની સીટો આવે છે, ગુજરાતને છોડીને મહારાષ્ટ્રને છોડીને આપણે એની હિન્દી બેલ્ટ તરીકે ઓળખીએ છીએ, ત્યાં મેક્સિમમ પંચાણું થી લઈને સો સીટો ઉપર તો ભારતીય જનતા પાર્ટી ઓલરેડી વિજય બનેલી છે. તમે જો કે આજે એકસો બે સીટોનું જે મતદાન થયું, આ એકસો બે સીટોમાં કોંગ્રેસ પાર્ટીએ તો ક્યાંય ગુમાવવાનું નથી, અમારે તો ઉલટાનું ગેઇન કરવાનું છે.
હમ
આ એકસો બે સીટો જે છે તમે બધી સીટોમાં આકલન કરી રાખજો, મેજોરિટી પર ભારતીય જનતા પાર્ટી જીતેલી છે અથવા એમની અલાયન્સ સાઉથને છોડીને. આ જગ્યા ઉપર તો કોંગ્રેસે ગેઇન કરવાનું છે અને ભારતીય જનતા પાર્ટીએ લૂઝ કરવાનું છે. એટલે હું વારે વારે કહું છું કે જે ચારસો સીટોનું પરસેપ્શન ઉભો કરવામાં આવ્યો છે, આવી જ રીતે તમે જો બે હજાર ચારમાં પણ વાજપેયીજી વખતે શાઇનિંગ ઇન્ડિયા વખતે ત્રણસો સીટ પારના પરસેપ્શન ઉભા કરવામાં આવ્યા હતા, શું થયું? કર્ણાટકમાં પણ આવો પરસેપ્શન ઉભો કરવામાં આવ્યો તો શું થયું? તમે જુઓ કે તેલંગાનામાં પણ પરસેપ્શન ઉભો કરવામાં આવ્યો હતો. આની પહેલાના રાજ્યો જ્યારે અમે રાજસ્થાન જીતેલા, મધ્યપ્રદેશ જીતેલા, ત્યારે પણ આવા પરસેપ્શન આવતા હતા ભારતીય જનતા પાર્ટીના. એટલે એક હ્યુમન સાયકોલોજી મેન્ટાલિટી લોકોના લોકોના મગજમાં એક આંકડાકીય ગેમ રમવાનું જે આ ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ લોકોના દિલ અને દિમાગમાં ઉતરવાનું નથી.
જી
બીજો એક અન્ય, આ વખતની ચૂંટણી એ બે હજાર ઓગણીસ કરતા અલગ પ્રકારની ચૂંટણી છે, કારણ કે આ વખતની ચૂંટણી એ મોદીના નામ ઉપર રમાવાળી ચૂંટણી નથી. આ વખતની ચૂંટણી મુદ્દા આધારિત છે.
યસ
આજે દરેક મેં મેં તમને કીધું એમ, જેમ નોર્થ ઇસ્ટમાં ચાયના બગાન, જે ચાયના બગાન હોય છે સૌથી વધારે જ્યાંથી ચાય આવતી હોય છે, તમે જો કે ભારતીય જનતા પાર્ટી બે હજાર સોળના એમના ધોકાપત્રમાં દરેક શ્રમિકોને, ચાય બગાનમાં કામ કરતા શ્રમિકોને ત્રણસો એકાવન રૂપિયા ન્યૂનતમ આપવાની વાત કરી હતી દિવસના.
હમ
પછી બે હજાર એકવીસમાં ત્રણસો પચાસ આપવાની વાત કરી, બે હજાર ત્રેવીસમાં માત્ર બસો પચાસ રૂપિયા આપ્યા છે.
હમ
અને બે હજાર ચોવીસના ભારતીય જનતા પાર્ટીના ધોકાપત્રમાં સેવન સિસ્ટર્સ, નોર્થ ઇસ્ટના એકે રાજ્યમાં ચાય બગાનોમાં કામ કરતા શ્રમિકોને કેટલું ન્યૂનતમ વેતન આપવામાં આવશે એની ચર્ચા જ નથી.
બિલકુલ
એટલે લગભગ ચાર કરોડ પચાસ લાખ જેટલું આ શ્રમિકોને જે આર્થિક નુકસાન થયું છે. સાથે સાથે મણિપુરમાં જે સિવિલ વોરની પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીના કારણે થયું, વિચારવા લાયક બાબત ધ્વનિ એ છે કે કર્ણાટકમાં કોઈ પ્રોબ્લેમ થાય તો તમે બે ત્રણ વાર ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી બદલે, ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલનના કારણે આનંદીબેન પટેલને બદલે, પછી વિજયભાઈ રૂપાણીને બદલે કોઈ કારણોસર.
યસ
પણ મણિપુરમાં આટલી ખરાબ પરિસ્થિતિ, એક વર્ષથી મણિપુર સળગી રહ્યું હોય, હિંસાના માર્ગે હોય, ત્યાં મુખ્યમંત્રીને બદલવાની વાત ન કરી. આ વાત માત્ર મણિપુરમાં નથી, આ મિઝોરમથી લઈને નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ સુધી આ વાત ગઈ છે. તમે બે હજાર ઓગણીસમાં સો સ્માર્ટ સિટીની વાત કરી હતી ધ્વનિ, પરંતુ જ્યારે અરુણાચલ પ્રદેશની આપણી જ ભૂમિ ઉપર, આપણી ધરતી ઉપર જ્યારે ચાઇના દ્વારા સ્માર્ટ વિલેજીસ બનાવી દેવામાં આવતા હોય, સ્માર્ટ સિટી તો સો બન્યા નહીં, સો ની એક પણ જોવા નથી મળતું, પણ આપણા અરુણાચલ પ્રદેશની ધરતી ઉપર આપણને સેટેલાઇટ ઇમેજીસ દ્વારા જોવા મળે કે ચાઇનાએ સ્માર્ટ વિલેજીસ બનાવી દેતા હોય, અને એનો જવાબ જ્યારે પ્રધાનમંત્રીજી હોય કે ગૃહમંત્રી હોય, ચાઇનાનું નામ લીધા વગર તમે છપ્પન ઇંચની છાતી બતાવતા હો તો જનતાને ખબર પડે છે કે તમે કયા મુદ્દા ઉપર ચૂંટણી લડો છો.
હમ જી બિલકુલ
હું મને ખાલી દસ સેકન્ડ આપજો ધ્વનિ, હું ખૂબ જ સિમ્પલ વાત કરવા માંગુ છું, ખૂબ જ સિમ્પલ વાત.
યસ
જો તમે બેરોજગારી ઉપર ચૂંટણી લડવા નીકળ્યા હો, બેરોજગારીનું વિશે કઈ કામગીરી કરી હોત તો ત્રણસો સિત્તેર ના નામે તમારે મત ના માગવા પડ્યા હોત.
હમ
તમે જો મોંઘવારીને કાબુમાં લાવવાની કોશિશ કરી હોત તો રામ મંદિરના નામે તમારે મતો ના માગવા પડ્યા હોત. તમે મહિલા સુરક્ષાની વાત કરી હોત, એનસીઆરબી ના આપણા આંકડા પ્રમાણે મહિલા સુરક્ષા અત્યારે ગંભીર વિષય બની ગયો છે ભારત દેશનો, તો તમારે પુલવામાના શહીદોના નામે મત ના માગવા પડ્યા હોત.
હમ
પ્રધાનમંત્રીજી સ્ટેજ ઉપરથી જાહેર સભામાં પુલવામામાં થયેલા શહીદોના નામે જયારે મત માંગતા હોય, ભારત દેશના રાજકારણના ઇતિહાસમાં આનાથી મોટી શરમજનક ઘટના કોઈ હોઈ ના શકે.
બિલકુલ જી બિલકુલ. હરિભાઈ, આપની પાસે આપ કંઈક મુદ્દો એડ કરવા માંગતા હતા આપ એ તો?
નહીં નહીં, એટલે મને લાગે છે કે ભાઈએ જે વાત કરી ઈશાન ભારતના રાજ્યોની, સેવન સિસ્ટર્સ એન્ડ વન બ્રધરની વાત છે, ત્યાં મતદાન વધારે થાય એમાં એક બીજું પરિબળ પણ એ છે કે ત્યાં વિધાનસભાની ચૂંટણી પણ છે.
એક્ઝેક્ટલી.
સિક્કિમમાં, અરુણાચલ પ્રદેશમાં એ વિધાનસભાની ચૂંટણી. બીજું, બીજા રાજ્યોની અંદર મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટી એકથી વધુ વખત બદલતી રહી છે. કર્ણાટકમાં બદલ્યા છે, ગુજરાતમાં બદલ્યા છે, બીજા રાજ્યોમાં બદલ્યા છે, પણ મણિપુરમાં એ બદલી શકે એવી સ્થિતિમાં નથી. કારણ કે જો એન બિરેન સિંહને બદલે તો બિરેન સિંહ કૂદકો મારીને એ છે ને બીજાની સાથે જોડાણ કરી લે. એને જેને આ બધા કોંગ્રેસી છે, એના ભારતીય જનતા પાર્ટીના ઈશાન ભારતમાં ચાર જે મુખ્યમંત્રીઓ છે એ કોંગ્રેસના ભ્રષ્ટાચારી મુખ્યમંત્રી હતા એવું અથવા તો નેતા હતા એવું છે ને ભારતીય જનતા પાર્ટી વાળા કહેતા હતા, એની પુસ્તિકાઓ બહાર પાડતા હતા.
હમ
બીજું, ઈશાન ભારતના રાજ્યો એ છે ને પોતાને ત્યાં જે નેતૃત્વ છે ત્યાં એ રાષ્ટ્રીય પક્ષને માટેનું કામ નથી, એ પોતાનું જે નેતૃત્વ છે એને માટે વોટ કરે છે અને એટલા માટે ત્યાં વોટિંગ વધારે થઈ રહ્યું છે અને એ ભણેલી ગણેલી પ્રજા છે.
બિલકુલ. જી બિલકુલ. એટલે હવે ક્યાં આખરે કોનું પલડું કેટલું ભારે જોવા મળવાનું છે, પરિણામ પરિણામનો જે દિવસ હશે તેના પરથી સ્પષ્ટ આપણને ખ્યાલ આવશે. પરંતુ અત્યારે હાલ તો જે મતદાનની ટકાવારી છે એની પર આપણે ચર્ચા કરી રહ્યા હતા, આગળ પણ આ ચર્ચા યથાવત રહેશે. અત્યારે સમય થયો છે બ્રેક લેવાનો.